Delhi airport પર વારાણસી જતી ઇન્ડિગો ફ્લાઇટમાં મંગળવાર સવારે ટેક ઓફ પહેલા બોમ્બ લખેલું એક ટિશ્યુ પેપર મળી આવ્યું હતું. તેની ધમકીની આશંકા માનવામાં આવી હતી. આ પછી ક્રૂ મેમ્બરોએ તમામ મુસાફરોને ઇમરજન્સી ગેટમાંથી બહાર કાઢ્યા હતા, તો કેટલાક મુસાફરો વિમાનની પાંખ પર ચાલીને બહાર નીકળ્યા હતા. તો દિલ્હી એરપોર્ટ પર ક્યુઆરટી અને બોમ્બ ડિસ્પોઝલ ટીમને પણ બોલાવવામાં આવી હતી. વિમાનમાં તપાસ કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓને કંઈ પણ શંકાસ્પદ મળ્યું ન હતું. તો એરપોર્ટ અધિકારીઓના જણાવ્યા અનુસાર વોશરૂમમાંથી ટિશ્યુ પેપર મળી આવ્યું હતું અને સવારે 5:35 વાગે તેની જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલ મામલાની તપાસ ચાલી રહી છે. તો મહત્વનું છે કે આ મહિનો એટલે કે 1 મેથી અત્યાર સુધીમાં 28 દિવસમાં એરપોર્ટ, સ્કૂલ, હોસ્પિટલ સહિત બોમ્બની ધમકીની આ આઠમી ઘટના છે. આ પહેલા ગત 23 મેના રોજ દિલ્હીની લેડી શ્રીરામ કોલેજમાં બોમ્બની ધમકી આપવામાં આવી હતી. તે પહેલા ગૃહ મંત્રાલયને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી હતી. તો આ તમામ ધમકીઓ ખોટી નીકળી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.